સીતારામ દાયરાની બધાયની. તો વાગ્યા પૂણા અગિયાર. જો આ બધી ઊભ્યું, હા બધી ઊભ્યું ને તરજી ઊભ્યું ને અરજી બેઠ્યું. કાલનો વિડીયો મેં મૂક્યો કે ભીહું વેસવાની હે, તો હે વેસવાની બે હે, એક ખડેલું હે, બે હે. એની હમણાં બે ની દસમા મહિના બે હે થોડાક દીમાં. તો કોઈની લેવી હોય તો મુલાકાત લીજો. ને હમણાં બિસાડ્યું છે ને મેં એવું તો નથી હરખું ખાવાનું નથી ચડ્યું ને, ચડ્યું તો ખરી પણ મેનું પછી ભીંજાઈ જાય ને મગોટું. એ વીણી છે ને જરીકે વરાપ દીધી ને તે ઠાવકું ઠાવકું ચડી હે. ખડનો આજ શુભારંભ કરી દેવો અમારે. ચા આંબા પાસે આ બરું હે આજ વાટે લેવું. આ એવું નખાય છે, મોટું થઈ ગયું. આ વાલો રે મલક ઉગી પરવાની હે. હું ઓલી ગામાંથી વાટા
આમથી વહી જાય જ્યાંથી
આથી જ વહી જાય.
નહીં હતા ત્યાંથી.
એટલે રેડી ચાલુ થઈ ગયું ખબર હતી આજ વાંધો એટલે. જા બધું મોટું મોટું થઈ ગયું બરું. આજ વાટે લેવું. જો આથી હે ને કઈ વાઢે આવું તો કેવડું કેવડું હું તો બધું ભેહુંને નાખી દીધું, ભેહું બધી ખાવા માંડ્યું. આજ ખડ વાટવાનું મુહૂર્ત કરી દીધું ને આ હે સંતરી પામાં સંતરા નતા આવતા, પણ સીતાફળીમાં જવો મલક સીતાફળ આવે ગયા, મોટા થઈ ગયા. આગળ હમણાં અવાણું ને જવો એવડ્યા એવડ્યા થયા સીતાફળ. અને જવો પાસા આવેલા લાગી, આમાં સીતાફળ પાસા લાગી છે. ચારી આ હમણાં થઈ જાય. સીતાફળને મોટા થતા બહુ વાર ન લાગે, ઘડીકમાં પાકે નહીં પછી. અવાર તો એમ થાય કે જ્યાં થોડાક ઓછા આવ્યા. આગળમાં જવો ને તો આગળમાં એ પછી આ પાછા આવેલા આમાં આવી, ઓલી ગામમાં જ ખાલી આવ્યા. આ રહ્યો એકા. ને માંડવી જવો આ પેલા મેં વાવી, અહીંયા પાટલા એ પછી ઢકાઈ જાય, થોડુંક થાય ને તો પછી નેદાણી કે ને નેદવાનું બાકી હે. મેં એ નેદવા દીધું ને હજે તો આમાં કાદુ સોટે હે, જરાક એટલે થાય તો પછી નેદાવે નાખું. મગ હે, મગ ઉગ્યા હી. ખડ કઈ બહુ જાજુ ને પણ તો નેદ્યું ને એટલે નીકળી હે ખડ પણ. સમજી કાંઈ આવતી રહે ને પગમાં સોટે. ત્યાં જવો હે અમારે કટોલીનો વેલો પરવાયું તો ત્યાં મલક કટોલા આવ્યા હતા.
વરૈયામાં આવી છે કટોલા ચાર્યો અહીં. આ કટોલીનો વેલો હે. પરવાય મલક શાક થયા તા આમાં કટોલાના. હું જરીક આગળ એની નીકળતી જા ને મારે જાઉં ખારીકું ઉતારવા. જઈને પપ્પા તો ઉતારે આવ્યા એક ડોલ ને પાછા ઉતારવા ગા તે અમે ખડ વાટે ને પછી હવે જાવું. હમણાં વરાપ હે ને તે ભીહોની નાખવા જડે ને થોડુંક મગોટું બસે ને કે મગોટું જાય ઘા ખાતું. ને લીંબુ હેર ઉપર જતા મોટા મોટા મલક લીંબુ હે. ચા પીરા છે ને આ પાકે પાકે ને હેઠા પડી જાય. જો અહીં ઉસાં જવો કેટલા જે કાંઈ હેઠું પડ્યું પછી કાં પાણીમાં પડ્યા રહીએ નથી, પાણી આમાં ભરાણું હોય નથી. હવે કેવા આ તો અસલ હે, ચાવું થઈ જાય છે સીધું. આમાં અહીં ખડ હે પાય પછી ધીરે ધીરે બધું વાઢેલી હું. આજ ત્યાં જે શરૂઆત કરી ખડની હે ઉપર કેટલા પીરા હે જો ત્રણ હે પીરા. આગળ મલક હે શિયારી વાહુ હે લીંબુડીમાં એટલા લીંબુ જો મોટી હે લીંબુડી કેટલા હે અસલ કોરાણી. આ ઈ જ લીંબુડીનું બસલું હે. આ વાવ્યું તો અમે બે એક વરસ થયા. હવે ઝીણકો રોપડો હે પણ આ એવી અસલ થઈ ગઈ. જો તા શિયારી વાહોથી એવી ઘટાદાર થઈ ગઈ લીંબુડી. આમાં એ લીંબુ આવવા ચાલુ થઈ જાય. જો ઓલી ખારકીમાં ખારકું પાક્યું. બધા પાવડર ઉડાડેલ ન હોય ને ન થયો હોય એવી રાતી બીજી થયું. જો મીઠિયું નહીં હોય બહુ. જો એક ડોલ ઉતાર લીધી. ઓહો મીઠિયું અહીંયા ખારક્યું. અરે આ ખારકું ઉતારવ્યું પણ મેં હેના મેં આવે હાગામાંથી.
વિડિયાની મૂક ને ખારી ઉતારવા માંડ્યો.
અરે થોડોક તો ઉતારવા જો તા મેં આવે ત્યાં તો પુગે આવ્યો.
આખણી નહીં, આ તો પૂગે આવી છે કામ.
આ તો પુગે આવ્યો જો
આ રેજા હે ખારી ઉતારવાની હે ઈ.
આ ડોલ પૂરી કરવી ને અડધી ડોલ બાકી છે ને.
હા,
ઓહો ખારક્યું ભાઈ મોટિયું મોટિયું ને મીઠિયું થયું ને તમને કામ કેવું
આઈ જો પૂગે હે જો.
આવ્યું.
માથેથી ગયો જાય તો સારું, જરાક વારમાં
એક દી કાલે દીધો બરાબર દીધી. આગળમાંથી ફૂલ હાંભી વાડીમાં જવો.
ટપી જાય.
હું આકણી આવે ભીહોનો બધો ખડ ને નાખે ને એકમાંથી બે ત્રણ લીંબુ લીધા હેઠા પડ્યા ત્યાં એક ડોલ તો ભરી લીધી ને આ અધૂરી છે ને ભરેલી હે, પછી લેવા લાગ્યા એક ડોલ ને જઈએ એ ઉતારવ્યું. ત્રણ ડોલ હજુ ઉતારી લીધી ને.
ત્રણ ડોલ ઉતરે જાય એટલે બસ આ ડોલ ભરાઈ જાય એટલે
હાલો ચચેડ ઉતારવા માંડીએ અમે. આ મેં ચાલુ થઈ ગયો.
હું નાખ્યું એ ભીંજાઈ જાય.
ભીહું તો ખાઈ જાય, ખાઈ જ જાય ને.
ખાઈ જાય તો તો વાંધો નહીં. આવ્યો ભાઈ, હું કા આજે નહીં આવે
હવાનું આ ઢાકલું કરીને બેઠો હાવ.
તો કાલે હું તું ભાઈ બાજુ કા નહીં આવે. આજ મારે બેગ છે દેવા તો માંડવીમાં ભાઈ એવી દે જ દેવા આજ ટાઈમ બપોર પેલી ગારો સોટે.
હા હું તો હા નો ભીંજા નહીં હતાઈ જતા ઓલા આડી
હા ત્યાં વહી છે ને.
પછી ત્યાં ઊભા જઈ નો ભીંજા તો વધારે સારું. એ તમે એકલા કાં ભીંજાવ ને ઉતાર. હાલો હું તમારો સાથ સહકાર થોડોક આપા કે વ્યુ જા.
હાલો હવે ભાગીએ, એ ભાગીએ.
હે ભાગવું ને તો ઉતાર આવજો.
હા ના ના,
ઠીક હાલો તો બીજું કા.
અહીંયા એટલી ગામમાં મૂકવાની હતી, ગામમાં જ થઈ ગયા.
હા લ્યો એ મને દ્યો તો હું લેલા.
હા હા
મેં તો સંપલ પેના મારે સંપલનો પટ્ટો લગભગ તો તૂટવાનો જ છે.
ચંપલ આ પહેરે ને અવાતું નહીં, મારા ચંપલ જો ઓલા ઓલી કરા કાંઈક પડી ગોથવા જશે.
હા મને સડાવે દે.
હાલ
તો અડધી ડોલ હે ને ઓલી આખી હે લઈને જઈએ. આવી હે કે બંધ થઈ ગયા હે?
એ જી ખાઈ હું વાંધો
એ ભાગવું તો કે ભાગવું સારું. ભીહું નહીં વાટે નાખી દીધું ને કઈ પછી મેં આવે તો પાણી વાળો ખટ એ ન ખાય ને આપણાથી હેરખું ન વટાય. મારા સંપલ આમાં ખૂટતા આવે એવું કામ થાય.
હાથમાં લે લે
હાલો હાથમાં લેલા, તમે હાથમાં લેવાના હે.
તાર લાવી ફોન ખિસ્સામાં નાખો. જાટ ખારેકના ઢગલો કરી લીધો જોવા જો થયો એવડ્યો ઢગલો.
હમ
હા જયો એની લાઈટ એમાં નો થાય, એમાં ગાં દોરડું ચડાવાય. હા તો એની રાખી દે ભરે એમાં નો થાય દીકા ઓલો આપણો ઉપર ટાવર છે ને એમાં જ લાઈટો થાય.
હાલો આજ ચોખાઈએ ને.
રેડી, આજનું કામ પૂરું.
<laughs>
પાંચસો તો થઈ ગયું અહીંયા.
જો અટાણે છે ને પાછું ફાઈન ફાઈન ચાલુ થઈ ગયું. અમે ખાઈ ગયું ઉતારે ઉતારતા ત્યાં જેવું આવતું હતું ને એવું આ ઘણી જરાક બંધ થયું તો જો ફાઈન ફાઈન ચાલુ હે. પછી વાદરા ઈવાન જવતા થયું તે કારો ને બપોરામાં જવો રોટલા થઈ ગયા. આમાં અહીં લહણ ફોલે તો આજ સવારના ફોલતા નથી ને આજે રીંગણા બટેટા ટમેટાનું શાક નાખવાનું હે. રોટલા કરી લીધા ને આમાં જયભાઈનું સુરમું મેં ગરમ કરવા મૂક્યું.
જઈને બાપુને ત્યાં ગામમાં ગા ખારીકું મૂકવા, તેમના ઘડીક વાર રમી આરવ પાસે ને પછી શાક વઘાર નાખીએ તો બપોરાનું ટાણું થઈ જાય. ને આ ખારીકું જવું રાખ્યું ઘરના હાટું, ત્યાં રહોડામાંથી લઈને ખાવાની. અસલ અસલ વીણા એ તો બધી અસલ જ છે, આવ્યું જ છે બધી મોટી મોટી ને એકદમ મીઠિયું મીઠિયું. ને પીહુને નાખ્યું તો ને જવો બરો એ થોડુંક તો એઠું નાખી દીધું, એ તો હાલે થોડુંક એઠું નાખવાનું, બધું પીહુને હાલતું હોય. એ ઊભ્યું જો ગરમી છે, ગરમી ને હતી ને રહોડામાં પંખો બંધ હોય તો ગરમી થાય, એટલે જે મેં કામ થાય મેં ગો ને કાલો એક દી દીધી વરા તાય તો વરે ફણી ફણીયો સાલો થયો. સુરમું તો ગરમ કર્યો ને જ્યાં શાક એ વઘારવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાયરાની એક વઘારીમાં લહણ ચડે જાય ને.
લહણ ને આદુ ને મરચું નાખ્યું ને,
હા,
હા એટલે મરચાં વઘારવા. આ ભાઈ વાડીએ જ ગયા હતા કે વેચતો તો ભાઈ?
ના ના, વાડી ખેતરે વાડીમાં હે.
વાડી. હા તે ભાઈને કિલો એક ખારેક દીધી ના તે પૈસા મરચાં દીધી.
નહીં, પૈસા નહીં જોતા મારા, પૈસા નહીં જોતા.
હા
તો તાર બાપુ કે ખારે કાલે કે મફત નથી લઈ જવા મારે, મોલક ના આપ્યા કે હજી પાછા લઈ જાય.
ઠીક. હા હા વંડીમાં જઈએ ના ના ઓલો મેરા મરચી કરે આગળ રોડ ને કાંઠે ઈ ભાઈ.
હવે ડેમમાં જાય તો હવે લેવે પાછા. એ નહીં, ગામમાં દઈએ મુસલમાન ને બધું.
હા
એ જ લગભગ ઉપાડ નાખી ઓલા વધાણા વાળા હે ને.
હા ખારીકું તોડે ના આવે ટાણે લેવા વાળા આવ્યા ને રાજને આવ્યા ખારીકું લેવા. કેટલુંક લઈ જાવ્યું હોય તે લેવા ગાતા. હવારે ઉતારી હતી તો બધા મૂકે આવ્યા હતા ગામમાં. રાજ હાટું ઉતારીએ ને.
હા, જોઈએ બે કિલો ઉતારે.
હા મારે ચાર વાગ્યા ને ભીહું કરવું.
કુંડી ભરેલી હતી આખણી ને વાણી મગોટો નાખવું જા પેલા આવે ને ઉભે જાય ને પછી નાખવા વાહિદા. ફણ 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 કારક આવે, કારક વરે બંધ થાય. આમાં ખડ ઠાવકું થઈ ગયું તો આમાં દવા છાંટી દીધી હતી, ખડ આખું બરે ગયું માંડવીમાં. હે મોરું હે ને એ પાછું લાગી ગયું એ ઉપાડવું જોઈએ, બીજું બધું તો બરે ગયું. એ ભેહુને મગોટો નાખે દે.
જા રાજને એને મોહિયા આવ્યા ખારકું લેવા. કામ નામ હે રાજ તાર મોહિયાનું?
રામલો.
રામ હે, રામ નામ આનું. જે બે આવ્યા એને એવી ખારકું ભાવે ને કે અઠવાડિયામાં બે વાર વિઝિટ હોય જ ખારેક લેવા રાજની બે ની. પછી એના પાસે હે ઇલેક્ટ્રિક સ્કૂટર, તો એ બે એની રીતની પૂગે આવે ઇલેક્ટ્રિક સ્કૂટર લઈને. જે અટાણા અમારો માર્ગ એવો ખરાબ હે ને તોય આવે ગા બે જણા. હા,
મમ્મી પેલી દાર દીઠો હમરે મને કી બધે મજામાં હે ને?
હા. હા.
કીધું તે આવે વાડિયા શાંતિ મોહીને ઘેર આવે તો દો મારી મોહીનો દીકરો શાંતિ મોહીન બે બી નો આ હારે હિંબરીમાં તો રાજલી તો ઓળખાય તો અમારા હોખા થાય. આ મોહીન દીકરાને મેં નતો જોયો હમણાં.
એ જા આજ આવ્યો રાજ, એને લઈને આવ્યો.
હા, હારી ખાવા.
હમ
હુમરી મોહીનો દીકરો, હુમરી મોહીન દીકરો મારી મન કાકા કાકાજી બીન થાય, કાકાનો દીકરો.
ઓલા ઓલા અખલાને ઘરું જવું.
અને મોર જાવું.
ભલે હવે જવા દો.
ચા માંડવીમાં બેક્ટેરિયા દેવાનું કામકાજ હાલે.
હમ મુંડાનું ને ઈયળનું નિયંત્રણ કરવાનું જો અટાણેથી ચાલુ કર્યું, તાર નિયંત્રણમાં આવી
મુંડા નીરની
હમ
આ ઓલી ફેરે દીધા તો ઈ જ છે કે બીજા? હે
આ બીજા હે, આ ઈપીએન નેમેટોડ છે જે આ હે ને ઈ, ને આ હે ને ઈ મેટારિઝિયમ હે.
હમ હમ હમ
આ મુંડાનું બેક્ટેરિયા હે, આ મુંડાના નેમેટોડ છે.
હમ ઠીક. આ રહ્યા મુંડા દોરે.
હા,
આ દેહી ખાતરમાં ફેરવે ને સાટવાનું.
અટાણે વરાપ થઈ ને એટલે સાટે દઈએ ગારામાં, ભેજ હોવો જોઈએ.
અમે ખાતર જદું ખેતરમાં વાવ્યું ને આપણી દેહી ખાતર તો થોડીક બાસક્યું છે, દસ બાસકી આવ્યું ભરેલી થઈ ગઈ દેહી ખાતરની.
તેદુનું આયોજન હતું અમારું પહેલેથી.
હમ
હમ
બેક્ટેરિયા દેવાય હે તો ખાતરની જરૂર પડી.
જો હે આ પરવા પછી આ નહોતું ખાતર, પછી ઓલું સિટીનું સિટી કમ્પોસ્ટ આવે ને એ વેસાતું લીધું હતું.
હમ
એવા હાટુ અવારે એવા તૈયાર ગયું પહેલેથી કરીને રાખ્યું.
<laughs>
ચા બેક્ટેરિયા તો દેવા જ જહે એટલે હે ને
અરે આપણે આ દેહી ખાતર.
આજુ ફેરે તા અમે ઘરનું રાખે લીધું. આ નેમેટોડ છે ને એ મુંડાના શરીરમાં પ્રવેશે ને એની પોતાનું ઘર બનાવેલી એ ને પછી એને અંદરથી ખાઈને અંદર ને અંદર મલ્ટીપ્લાય થાય
હમ
કરોડોની સંખ્યામાં. મુંડો મરે જાય એટલે પાછા એના શરીરમાંથી નીકળે ને બીજો મુંડો ગોતે ને કાં ઈર ગોતે.
ઠીક
એવું ચક્ર હાલ્યા રાખે જ્યાં સુધી જમીનમાં ભેજ રહે ને ત્યાં સુધી. ઈરની દવા મોજ ન છાંટવી પડે. છેલ્લે પછી ભેજ ઉપડે જાય ને ખેતરમાંથી તારે એકાદો છેલ્લો રાઉન્ડ લેવો પડે, બાકી એકેય રાઉન્ડ જ ન લેવો પડે ઈરનો. પરવા એક રાઉન્ડ લીધો તો છેલ્લે અવારી એક રાઉન્ડ લેવાનો અટાણે થાત તો તાતા મેં આવે ગો હારામાં હારો તે મુર મોકો જ ન જડ્યો દવા છાંટવાનો. એ તો આ બેક્ટેરિયા ખેતરમાં નાખીએ એમ નહીં લેવો પડે. ચા મગવેના જ રાખ્યા, બે કિલો કિલો આવે ને બે હે ને ચાર વીઘામાં કરીએ. અહીં તો પાંચ વીઘામાં થાય પણ થોડુંક ઘાટું રાખીએ. આજુ ખેરે થોડોક મુંડાનો ઉપદ્રવ એવું જણાય કે જાજો આવી છે એટલે અંદરથી આવું નીકળે
ઠીક. આ તૂટે ગલ જ લાગે કોથળી ની.
એ ફાટે ગઈ અહીંયા ઓલી. આજે ખરા બોક્સના પેકિંગ કર્યા, આજે ખરા નવા પેકિંગ બનાવ્યા, નકર તો ઓલી મોટી કોથળી આવતી જબરી એમાં ન ફાટે.
હમ હમ
આમાં પછી કામ બોક્સ માથે માથે ખડકાય ને એટલે ફાટે જાય. આમાં અંદર જો ભેજ હોય ચાલીસ પચાસ ટકા તાર તો એ જીવતા રહીએ ને જમીનમાં ફૂલ ભેજ હોય તાર જ દેવાના આણે તો જ એમાં રે હગે. સાલી ત્રીસ ટકાથી ઉપર હોવો જોઈએ ભેજ. પછી એકવાર જમીનમાં પૂગે ગયા પછી ન વાંધો આવે, ભેજ હોય ને પૂગે જાય ને પછી તો એ ઊંડા ઉતરે જાય, ઉપર ભેજ ઓછો થાય એટલે પછી જીવો ઉપર ભેજ આવે એવા વરે પાછા ઉપર આવે.
અને બેયને આજે ફેર પેકિંગ બદલે ગયા, પરવા અલગ હતા. અવાર નવા પેકિંગ કઈ જ્યાં કંપની ખબર પડે ગઈ કંપની વાળાને કે ખેડૂ એ લીએ તે રૂપારા કે જ્યાં મૂળ તો કામ હે ને પરવા ખેડૂને ખબર પડી આણી મેટારિઝિયમની. આ ઈપીએન ની તો આજે બહુ કઈ ખબર નથી આકોરા, આ મેટારિઝિયમ ની પરવા ખબર પડી કે આ મુંડામાં કામ આપે, કામ પરવા મુંડા આવે પડ્યા હતા બહુ. પછી માણસ આણી મેટારિઝિયમ ની ટ્રાય કરી હતી.
રેડી.
રેડી.